અને સવારે મેં તમને ફોન કર્યો હતો સાહેબ કે રૂપાવટી રોડે પાણી ચાલુ છે, મારા વિસ્તારમાં પાણી ચાલુ નથી, તમે એક્શન લીધું?
એ આપો ને.
એ સાહેબ બંધ થઈ ગયું, તૂટી ગયું, એ બધું જ તમારું સાચું છે.
તો રૂપાવટી રોડે સાહેબ કેમ પાણી આવે છે?
તમે 100% સાચા છો. હાલો, બે વાર ત્રણ વાર તૂટી ગઈ લાઈન, પણ પ્રશ્ન મારો એ છે કે પબ્લિક પાણી વગરનું હોય તો આપણી પાસે નગરપાલિકા પાસે ટાંકો, ટ્રેક્ટર બધું ઓકે છે, ડ્રાઈવરો છે, તો તમે કેમ ડ્રાઈવરના હુકમની વાટે છે તમારા?
ડ્રાઈવરો છે જ હાજર, તમારા હુકમની રાહે છે.
જો તમારથી ડ્રાઈવરનો હુકમ ન થતો હોય તો તમે બીજું શું કામ કરી શકો?
જેસીબી હાકે એવા ડ્રાઈવર છે તો ટ્રેક્ટરના ન હોય.
એ એક મને જવાબ આપો. એનો કાંઈ જવાબ નથી સાહેબ તમારી પાસે?
કોઈ ના પાડે તમને?
તો તમને કોઈ ના પાડે છે કે ડ્રાઈવર આમાં? એ તો આપણે 4 દીથા ચાલુ કરાવી થતું નથી સાહેબ, એટલે એનો વિશ્વાસ એ મને આવતો નથી. ટાંકો ચાલુ કરાવો તમે, ખાટલો લઈને વ્યા જઈએ. હાલો.
દીપકભાઈ, લાઈન તૂટી ગઈ તો અમુક વોર્ડમાં આવવું જોઈએ ને અમુક વોર્ડમાં ન આવવું જોઈએ, એમ કેમ થાય છે?
અને લાઈન તૂટી ગઈ હોય તો અમુક વોર્ડમાં પાણી આવે ને અમુકમાં ન આવે એવું બની શકે?
2 નંબર વોર્ડમાં સાહેબ ગોઠણ ગોઠણ ડૂબી જાય એટલું પાણી હાલ્યું જતું હતું ફ્રીમાં. અને 3 નંબર મારા વિસ્તારની માલિકા પીવા પાણી નહોતું, તોય મેં તમને રજૂઆત કરી.
અરે સાહેબ, એને નાના એવું નથી, એના વિડીયા છે અમારી પાસે. રિયલ પરિસ્થિતિ એ છે સાહેબ, તમે જોયું નથી, બાકી એના વિડીયા છે અમારી પાસે.
તઈ તમને કોકે એમ કીધું કે 3 દિવસ પહેલા આપી દીધું ને તમે મને એમ કીધું કે આસિફભાઈ 3 દિવસ પહેલા આપ્યું હતું એમ. તમને ભલે જેણે કીધું હોય એણે.
લાઈન તૂટી ગઈ હોય તો બધા વોર્ડમાં પાણી બંધ થાય ને?
સવારમાં રૂપાવટી રોડે ધમધોકાર આવતું હતું પાણી.
લાઈન તૂટી ગયેલી હોય તો બધા વોર્ડમાં બંધ થઈ જવું જોઈએ ને પાણી. તો અમુક વોર્ડ કાંઈ માનીતા છે એટલે એમાં પાણી આપવાનું.
અમુક સાહેબ, અમુક વોર્ડને માનીતા વોર્ડને પાણી મળ્યા જ કરે છે, અમુક વોર્ડ અમાનીતા છે, જે કોંગ્રેસ તરફી ચૂંટાયેલા સભ્યો છે એ વોર્ડમાં તમે પાણી જ નથી આપતા.
દીપકભાઈ, કઈ બાજુની લાઈન તૂટી છે? પાણી કયું તૂટ્યું છે લાઈન?
લાઈન તો દામનગર વાળી તૂટી છે ને સાહેબ.
તો જે પાલિતાણા વાળાની બીજી લાઈન બધી.
પાલિતાણાથી ક્યાંયથી આપણે પાણીની કાંઈ વ્યવસ્થા છે તો એ ચાલુ કરાવવી પડે. તો હવે સાહેબ આ પાણી તો છે ને તમારે કાં ટાંકો ચાલુ કરાવવો પડશે અને કાં પાણી આપવું પડશે, ત્યાં સુધી અમે બેઠા છીએ, બરોબર ને? ભલે તમારે તમ તારે દિવાળી થાય ત્યાં સુધી અમારે કાંઈ કામ નથી, પબ્લિક હતું અમે બેઠા છીએ.
અને અમારે તમારી જવાબદારી છે, તમારા ગામમાં અમને કાંઈ થાય.
સાહેબ કાંઈ થાય તો ખરખરે આવજો મારા. હા, નકર ખરખરે તો આવજો હો પાછા તમ તારે.